દિવાળી અને નવા વર્ષની શરૂઆતની સાથે ફરી એકવાર નવા વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. હિન્દ મહાસાગરના ઊંડાણવાળા તટમાં ફરી એકવાર જોરદાર, ભયંકર અને અતિ તોફાની વરસાદવાળી નવી સિસ્ટમનું પરિભ્રમણ. અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયામાં નવું વાવાઝોડું આકાર લઈ રહેલું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાની અસરને લઈને દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવા નવા લો પ્રેશર, ડીપ ડિપ્રેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના તીવ્ર ઘેરાવા દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. વાવાઝોડાની હળવી અસરને લઈને શ્રીલંકા, મદુરાઈના વિસ્તારથી ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારથી બેંગલવીના તટીય વિસ્તારની અંદર અને કેરળના વિસ્તારથી તામિલનાડુના વિસ્તારની અંદર અત્યારે માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ વરસાદ ધબધબાટી બોલાવી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ખાસ કરીને લક્ષદ્વીપના વિસ્તારથી લઈને અંદમાન નિકોબાર ટાપુ આજુબાજુના ક્ષેત્રની અંદર પણ એક નવી well mark low pressure system સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તાર ઉપર અપર સર્ક્યુલેશન એરિયાનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું આ સંપૂર્ણ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ સતત મોટા બદલાવ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કાળા ડિબાંગ વાદળોના ઝુંડ દિવાળીને નવા વર્ષના તહેવારો દરમિયાન અત્યારે ગુજરાત ઉપર પોતાનો ઘેરાવો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર સક્રિય બની રહેલું ભયંકર વાવાઝોડું પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની અસરોને જોતા આ સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમના ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. આંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખ દરમિયાન ગુજરાતના હવામાનની અંદર મોટો પલટાવ જોવા મળવાનો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી વરસાદનો મોટો ખતરો મંડરાતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે.
તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર ઉપર કાળા ડિબાંગ વાદળોના ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરોને લઈને આવનારી કલાકની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અરબી સમુદ્રના દરિયામાંથી આવતો તોફાની પવન, જેની તીવ્રતા ત્રીસથી ચાલીસ કિલોમીટર છે, જે પણ તોફાની પવનો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર ટકરાતા જોવા મળી શકે છે, જેની અસરને લઈને હવે પછી ગુજરાત રાજ્યની અંદર રીતસરની ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી અને ગુજરાતમાં બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. જેમ જેમ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમો પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરી રહી છે, તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે હવે ફરી એકવાર વિરામ બાદ વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ખાસ જાણી લેજો, ગુજરાત ઉપર ભારે નહીં પરંતુ હવે પછી માવઠા સ્વરૂપીય વરસાદીય માહોલની શરૂઆત જોવા મળવાની છે, કારણ કે ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. વિદાય બાદ પણ બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બની રહેલા નવા નવા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતના કયા કયા ક્ષેત્ર, ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ વરસશે જેની જિલ્લાઓને લઈને આપણે સંપૂર્ણ વિગત મેળવીએ. ચાર દિવસ માટે સંપૂર્ણ ગુજરાત વાસીઓ ફરી એકવાર જાણી લેજો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને સિસ્ટમની ઘાત અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સુધી પોતાની અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની ઘાતની અસરને જોતા હવે પછી વીસ, એકવીસ તારીખ, બાવીસ તારીખ અને આવનારી ત્રેવીસ તારીખ સુધી ગુજરાતની અંદર સતત માવઠા સ્વરૂપીય વરસાદ વરસતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસવાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેમાં પણ ખાસ કરીને હવે પછીની ચોવીસ કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે રાજ્યની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. જેમાં પણ જિલ્લાઓની માહિતી મેળવીએ તો સુરતના જિલ્લાથી લઈને તાપીના જિલ્લામાં, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારની અંદર આવનારી ચોવીસ કલાકમાં ફરી એકવાર ગુજરાતમાં વરસાદ વરસવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારમાં ખુલ્લું વાતાવરણ જોવા મળવાનું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદ, રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારમાં ખુલ્લું વાતાવરણ જોવા મળશે અને ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી અને બપોર દરમિયાન ગરમીનો અહેસાસ થતો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ ગરમી પડતી જોવા મળી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર હળવા બદલાવ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની અંદર આણંદ, અહેમદાબાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારોની અંદર હળવા પલટાવ આવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ મંડરાતું હોય તેમ ગુજરાતના હવામાનની અંદર હવે પછીની આજથી લઈને આગામી પાંચ દિવસ સુધી સતત હવામાનની અંદર પલટાવ આવવાની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આવનારી ત્રેવીસ તારીખ સુધી વરસાદનો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. મિત્રો, તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર એક નવું વેલ માર્ક લો પ્રેશરનું એરિયા સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને આ વેલ માર્ક લો પ્રેશરની અસરને લઈને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે શ્રીલંકાના વિસ્તારથી બેંગલવી, ખાસ કરીને ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ચેન્નઈના વિસ્તારથી તામિલનાડુના ક્ષેત્રની અંદર, કેરળના ક્ષેત્રથી લઈને ગોવાના વિસ્તારની અંદર અને મુંબઈના તટીય વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરના એરિયામાંથી પોતાનું સ્વરૂપ બદલીને ધીમે ધીમે હવે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ વેલમાર્કનો પટ્ટો ખૂબ જ તીવ્ર બનશે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર હજી પણ સતત મોટા પલટાવ આવવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે દરિયાઈ કાંઠાના આ વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ ધીમે ધીમે પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ સિસ્ટમની ગતિવિધિઓ અરબી સમુદ્રના વિસ્તારની અંદર પોતાનો ઘેરાવો તીવ્ર બનાવતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આવનારી ચોવીસ તારીખ સુધી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી વેલમાર્ક લો પ્રેશર અને ચક્રવાતી પરિભ્રમણની અસરને લઈને આ સંપૂર્ણ રાજ્યની અંદર વરસાદ વરસવાનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. વાસીઓ ખાસ જાણી લેજો, માવઠાનો માર ખેડૂતોને રડાવશે. દિવાળી ઉપર જ ગુજરાતની અંદર વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. કઈ તારીખો દરમિયાન મેઘરાજા વિઘ્ન બનીને આવશે જેની પણ લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદીય ઝાપટા પડવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. દિવાળીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે હવે બીજી તરફ હવામાન વિભાગે વરસાદની આગાહી કરવામાં આવી છે.
દિવાળી ઉપર જ ગુજરાતની અંદર વરસાદની આગાહીથી ખેડૂતોની અંદર ચિંતા પ્રસરી ગઈ છે. રાજ્યની અંદર વીસથી લઈને બાવીસ ઓક્ટોબર સુધી મધ્યમથી હળવા વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણના પંથકમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદીય ઝાપટા વરસવા અંગે પણ નવી અપડેટ જાહેર કરવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ રહેવાની સાથે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર અત્યારે જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દેશની અંદર અને ગુજરાતના વિસ્તારમાં બેવડી ઋતુનો અનુભવ ચાલી રહ્યો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે જે પ્રકારે ચોમાસાની સિઝનની અંદર છેલ્લા ચરણની અંદર વરસાદે ધબધબાટી બોલાવી હતી, તે જ રીતે શિયાળો પણ વહેલું આગમન થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. અત્યારથી જ રાજ્યની અંદર મોડી રાત્રે અને વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. વર્ષો પહેલા દિવાળીની સમયથી જ ઠંડીની શરૂઆત થતી હતી, તે જ સમયે હવે ફરી એકવાર આવી રહ્યો હોય તેવા લોકો અત્યારે અનુભવ કરી રહ્યા છે, કારણ કે દિવાળીના તહેવારોની સાથે સાથે રાજ્યની અંદર હવે ઠંડીનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે. શહેરોની અંદર દિવસ અને રાત્રિ દરમિયાન તાપમાન દસ ડિગ્રી જેટલો તફાવત અત્યારે જોવા મળી રહ્યો છે, જેને લઈને અત્યારે ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર બેવડી ઋતુ એટલે કે વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઠંડી અને ગુજરાતમાં બપોર દરમિયાન ઉકળતી ગરમી અને બફારાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે અનેક અનેક વિસ્તારની અંદર તાપમાન ઓછામાં ઓછું ત્રેવીસ ડિગ્રી સુધીનું તાપમાન પણ જોવા મળી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ઠંડીનો ચમકારો વહેલો આવી ગયો છે. ગત વર્ષે આ સમયે રાત્રે પણ ગરમીનો વર્તારો જોવા મળતો હતો. હવામાન વિભાગે પણ ચોમાસું ગયું તેવી સત્તાવાર જાહેરાત કરી દીધી છે. ગુજરાતની અંદર ચોમાસું ચાલી ગયું છે, એટલે કે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. રાજ્યની અંદર અનેક વિસ્તારોની સાથે ભારતના અનેક રાજ્યમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ રહેતું જોવા મળી મળી શકે છે અને ગુજરાતના અમુક વિસ્તાર, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર નહિવત પ્રમાણની અંદર વરસાદ વરસશે તેવી પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. અહેમદાબાદની અંદર મહત્તમ ચોત્રીસ ડિગ્રી અને ન્યૂનતમ ત્રેવીસ ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે અને આગામી સાત દિવસ સુધી રાજ્યના હવામાનની અંદર કોઈ પણ પ્રકારના મોટા બદલાવ નહીં આવે તેવી પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
ખાસ જાણી લેજો. ઉત્તરીય ભાગથી લઈને પહાડી વિસ્તારમાં બરફ વર્ષાની શરૂઆતો જોવા મળી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલની અંદર ઠંડી વધી રહી છે, જેનું કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. અત્યારે દેશની અંદર ઉત્તરીય ભાગની અંદર ભૂસ્ખલન અને હિમવર્ષા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભાગની અંદર પહાડી વિસ્તારોમાં બરફ વર્ષા થઈ રહી છે. ઉત્તર ભાગ તરફથી આવતા ઠંડા પવનને લીધે અત્યારે ગુજરાત સહિત ભિન્ન ભિન્ન વિસ્તારમાં તાપમાનનો પારો ગગડતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર હજુ પણ કેટલાક સ્થાન ઉપર છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હળવી ઠંડીની શરૂઆત થતા લોકોને અત્યારથી જ બેવડી ઋતુનો અનુભવ ગુજરાતમાં થઈ રહ્યો છે. લક્ષદ્વીપના વિસ્તારોની અંદર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગથી લઈને દક્ષિણીય પશ્ચિમીય ચોમાસાની વિદાય માટેની પરિસ્થિતિઓ અનુકૂળ જોવા મળી રહી છે. લક્ષદ્વીપની અંદર હળવો વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. અંદમાન અને નિકોબાર ટાપુની અંદર મધ્યમ વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. આસામ, મેઘાલય દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર કર્ણાટક, કેરળ, માહે, નાગાલેન્ડ, મણિપુરમ, મિઝોરમ, ત્રિપુરા, રાયલસીમા, દક્ષિણીય આંતરિક કર્ણાટક, તામિલનાડુ, પોંડુચેરી, કરાઈકલના વિસ્તારની અંદર ભારે વરસાદ વરસવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા પશ્ચિમીય મધ્ય અને ઉત્તરીય પશ્ચિમી અરબી સમુદ્રની અંદર માછીમારોને ઊંચા મોજા અને જોરદાર પવન ફૂંકાવાના કારણે સમુદ્રની અંદર ન જવા માટે પણ સલાહો આપવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં દિવાળીના તહેવારો દરમિયાન ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર દિવાળી અને નૂતન વર્ષની અંદર એટલે કે તહેવારોના ટાણે જ હવે રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને અલગ અલગ જિલ્લાઓ માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવી રહ્યો છે. દિવાળી અને નવા વર્ષના પવિત્ર તહેવારો દરમિયાન રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાતના કેટલાક વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. આગાહીના કારણે ખેડૂતોની અંદર અત્યારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની તાજી લેટેસ્ટ પ્રમાણે તાજી લેટેસ્ટ અને નવી આગાહી પ્રમાણે ઓગણીસ ઓક્ટોબરથી ત્રેવીસ ઓક્ટોબર સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. જેમાં પણ ખાસ કરીને તાપી જિલ્લાથી નવસારી, ડાંગના વિસ્તારથી વલસાડના જિલ્લાની અંદર હવે પછી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળોની સાથે હળવો વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે ખેડૂતોના ડાંગર સહિતના અનેક પાકને નુકસાન થવાનો ભય પણ સતાવી રહ્યો છે. ખાસ તારીખો લખી રાખજો. વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખે પણ વરસાદની વધુ સંભાવના જાહેર કરવામાં આવી છે.
રાજ્યની અંદર આગામી સાત દિવસની અંદર મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં જોવા મળે. અહેમદાબાદના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણમાં વચ્ચે સૌથી વધારે એટલે કે મહત્તમ છત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન અને ઓછામાં ઓછું ત્રેવીસ ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા તટિયાની અંદર અત્યારે લો પ્રેશરવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારમાં પરિભ્રમણ કરીને ધીમે ધીમે ચક્રવાતની અંદર પોતાનું સ્વરૂપ બદલતી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના ચાર વિસ્તારની અંદર હવે પછી વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે અને ખેડૂતોની અંદર હવે ફરી એકવાર ચિંતાઓ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ રાજ્યની અંદર દિવાળી અને નવા વર્ષના તહેવારો નજીક આવી રહ્યા છે તેમ તેમ હવામાનની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ દિવસ સુધી હજી પણ દક્ષિણીય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદનું સંકટ વધતું જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ખાસ કરીને તાપી, નવસારી, ડાંગ, વલસાડ જેવા ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદીય સિસ્ટમનું દબાણ અને તોફાની વરસાદીય સિસ્ટમનો રાઉન્ડ ચોમાસાની વિદાય બાદ પણ પોતાની અસર દર્શાવતો જોવા મળી શકે છે, જેના કારણે વીસ, એકવીસ અને બાવીસ તારીખ દરમિયાન આમ રાજ્યની અંદર ત્રણ દિવસ સુધી હજી પણ સતત હવામાનની અંદર ફેરફાર જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, અહેમદાબાદના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની શક્યતા જાહેર કરવામાં આવી છે. વરસાદની આગાહી વચ્ચે રાજ્યની અંદર અન્ય હવામાનની જેમ જેમ હવે ગુજરાતના હવામાનની અંદર પણ બદલાવ જોવા મળવાના છે. આજથી લઈને આગામી સાત દિવસ સુધી રાજ્યભરની અંદર મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની અંદર કોઈ પણ પ્રકારના ફેરફાર થવાની સંભાવના નથી દર્શાવવામાં આવી. હાલ રાજ્યની અંદર પવનની દિશા ઉત્તરથી લઈને પૂર્વ તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે દક્ષિણીય ભારતના અનેક રાજ્યની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં મદુરાઈ કેરળના વિસ્તારથી તામિલનાડુ, કર્ણાટકના વિસ્તારની અંદર અત્યારે તોફાની વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. અહેમદાબાદ શહેરની જો આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છત્રીસ ડિગ્રી સુધીનું વધારે તાપમાન અને ઓછામાં ઓછું ત્રેવીસ ડિગ્રી સુધીનું તાપમાન રહેવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તહેવારો નજીક આવવાની સાથે સાથે ખેડૂતો માટે ફરી એકવાર ચિંતાનો વિષય આ વરસાદ બની શકે છે, કારણ કે માવઠા સ્વરૂપ વરસાદ વરસવાને લઈને ખેડૂતોના તૈયાર પાકોને પણ ફરી એકવાર ભારે નુકસાન થવાની ભીતિ ખેડૂતોને અત્યારે સતાવી રહી છે. તહેવાર દરમિયાન રાજ્યની અંદર માવઠા રૂપી નવી આફત હવે ગુજરાતમાં જોર દર્શાવતી જોવા મળવાની છે. અનેક વિસ્તારમાં તોફાની પવન સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં હવે આ સિસ્ટમ વરસાદ વેરતી જોવા મળવાની છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યની અંદર અનેક વિસ્તારમાં વરસાદીય માહોલ જોવા મળવાનો છે. આગામી પાંચ દિવસ સુધી રાજ્યની અંદર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે સુરત, નવસારી, ડાંગ જિલ્લાની અંદર ત્રણ દિવસ સુધી હજી પણ વરસાદની તીવ્ર અસરો જોવા મળી શકે છે. જો કે માત્ર દક્ષિણ ગુજરાતની નહીં અંદર, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પણ વરસાદ વરસવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ઓચિંતાના હવામાન પલટાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળી રહી છે. હાલ દક્ષિણીય ભારતની અંદર દરિયાકાંઠાના ક્ષેત્રની અંદર એક નવી સિસ્ટમ બની રહી છે, જેના કારણે ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દિવાળી જ નહીં પરંતુ ઓક્ટોબર મહિનાના અંત સુધી હજી પણ રાજ્યની અંદર વરસાદ વરસવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઓક્ટોબરના અંતની અંદર એક ચક્રવાતી પરિભ્રમણ આવે તેવી પણ શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારમાં તોફાની પવનો સાથે વરસાદ વરસવાની નવી લેટેસ્ટ આગાહીઓ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી અનુસાર દિવાળી બાદ પણ ગુજરાતની અંદર ફરી એકવાર ચક્રવાત આવવાનો ખતરો મંડરાઈ રહ્યો છે. આંબાલાલ પટેલે ઓક્ટોબરના અંતની અંદર ચક્રવાતી પરિભ્રમણની તીવ્ર અસરો વધવાને લઈને તાજી આગાહી દર્શાવવામાં આવી રહી છે. છવ્વીસ ઓક્ટોબર બાદ બંગાળના ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે. ચક્રવાતના પગલે હવામાનની અંદર મોટો પલટાવ આવશે. ત્રીસ ઓક્ટોબર સુધીની અંદર માવઠું થવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ત્રેવીસ ઓક્ટોબરથી રાજ્યના હવામાનની અંદર હવે પછી ઠંડા પવનો ફૂંકાતા હોય તેમ ગુજરાતનું ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર દિવાળીએ ફટાકડાનું સુરસુર્યું થવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. વરસાદના કારણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર દિવાળીની ઉજવણીની અંદર ભંગ પડી શકે છે. જો વરસાદીય માહોલ રહેશે તો દિવાળીની અંદર હવે અનેક વિસ્તારમાં ફરી એકવાર ધોવાણ થતું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી શકે છે.